મિત્રો, આ જે પ્રશ્ન છે નફા ખોટનો, એમાં તમે ત્રણ ડિસ્કાઉન્ટવાળી વાત છે આપણે, તો આમાં આપણે કઈ રીતે કરશું? ચાલો, તો આમાં આમ જોવા જઈએ તો આ બધાનો સરવાળો નેવું થાય છે અને આ બધાનો સરવાળો પણ નેવું થાય છે, બરાબર? એટલે આમ જો આવી રીતે જ્યારે હોય ત્યારે પહેલું discount જેનું મોટું હોય ને એ ડાયરેક્ટ આપણે કહી શકીએ કે પહેલો દુકાનદાર સસ્તો છે. પણ ઝડપથી કેવું હોય કે કઈ રીતે થાય, તો યાદ કરો કે સોમાંથી ચાલીસ બાદ કરો એટલે છ લઈ લો, મતલબ સાહીઠની જગ્યાએ માત્ર છ લઈ લો, ત્રીસની જગ્યાએ સિત્તેર એટલે હું સાત લઉં છું અને વીસની જગ્યાએ એંસી એટલે હું ખાલી આઠ લઉં છું, બરાબર? આનો ખાલી ગુણાકાર કરી નાખો, બેતાલીસ અઠ્ઠા ત્રણસો છત્રીસ. મતલબ કે એવું થાય કે હજાર રૂપિયાવાળી વસ્તુ હોય ને આ મને ત્રણસો છત્રીસમાં આપે છે, અને આ રીતે અહીંયા ત્રીસ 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 હોય એનો મતલબ કે સાત સાત સાત, બરાબર? સિત્તેર સિત્તેર સિત્તેર, આ મને આપશે ત્રણસો તેતાલીસમાં. હજારવાળી વસ્તુ આ મને કેટલામાં આપશે? ત્રણસો તેતાલીસમાં. તો કયો દુકાનદાર સસ્તો થયો? તો કે પહેલો દુકાનદાર. અને પૂછે કે કેટલી સસ્તી, તો આપણે આ રીતે કરીએ કંઈ પણ discount કેટલા ટકા આપ્યું એના માટે ત્રણસો છત્રીસ માઇનસ હજાર કરવા પડે અને ત્રણસો તેતાલીસ માઇનસ હજાર કરવા પડે. That's all.